પવિત્ર ચૈત્રી નવરાત્રિનો પર્વ હાલ ચાલી રહ્યું છે. ચૈત્રી નવરાત્રીના નવે નવ દિવસમાં શક્તિના અલગ અલગ ધામના દર્શન G 24 News channel તમામ દર્શક મિત્રોને ઘરે બેસી કરાવી રહ્યું છે અને તેમાં આ માટેનું આયોજન પણ અનોખું કરાયું છે. ત્યારે પાંચમા નોરતે આજે આપણે દર્શન કરીશું અશ્વની કુમાર રોડ ખાતે આવેલા ઉમિયા માતાના. ઉમિયા માતાના દર્શન કરી જીવન ધન્ય બનાવીએ. નમસ્કાર દર્શક મિત્રો, હાલ ચૈત્રી નવરાત્રિ એટલે માના ગુણગાન ગાવાના દિવસો ચાલી રહ્યા છે અને ઘંટરાવ પર ચાલી રહ્યો છે. આજે બુધવાર અને ચૈત્રી નવરાત્રિનું પાંચમું નોરતું. આજે સુરત શહેરના લાખો દર્શક મિત્રો ઘરે બેસીને માના અલગ અલગ શક્તિધામના દર્શન કરી શકે તેના માટેનું આયોજન છે. આજે આપણે દર્શન કરીશું વરાછા સ્થિત ઉમિયા ધામના. ઉમિયા ધામના માતા ઉમિયા માતાના અત્યારે અહીંયા બિરાજમાન છે. ભક્તજનો પણ અહીંયા બિરાજમાન છે. આવો આપણે મળીએ કીર્તિભાઈ મહારાજને. જી નમસ્કાર.
નમસ્કાર.
આજે પાંચમું નોરતું છે, શું કહેવા માંગો છો?
આમ તો વર્ષની અંદર ચાર નવરાત્રિ શાસ્ત્રોમાં વર્ણન કરેલી છે. એમાં આ ચૈત્ર નવરાત્રિ એ ગુપ્ત નવરાત્રિ અને જપ, તપ, વ્રત અને આરાધના માટે મુખ્યત્વે આ ચૈત્ર નવરાત્રિનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. એમાં પંચમમ સ્કંદ માતેતી, આવતીકાલે પાંચમ સ્કંદ માતાનો મહિમા છે. એટલે અમે અહીંયા ઘટસ્થાપન કરીએ છીએ એકમથી આઠમ સુધી, એટલે કે પ્રથમમ શૈલપુત્રીમ ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમમ સ્કંદ માતેતિ. પાંચમના દિવસે સ્કંદ માતાનો મહિમા છે. નવદુર્ગામાં સ્કંદ માતાની પૂજા થાય છે. વિશેષ કરીને આ ઉમિયાધામની અંદર અમે આસો નવરાત્રિ અને ચૈત્ર નવરાત્રિની અંદર અનુષ્ઠાન કરીએ છીએ અને આવનાર દરેક ભક્તોના કલ્યાણ માટે, એની રક્ષા માટે અહીંયા આપણે રક્ષાસૂત્ર સિદ્ધ કુંજિકા સ્તોત્ર દ્વારા અભિમંત્રિત કરી અને આવનાર દરેક ભક્તોની રક્ષા થાય એ હેતુથી અહીંયા બાંધવામાં આવે છે. અષ્ટમીના દિવસે જ બાંધીએ છીએ, કારણ કે એ દિવસે માતાજીનું મહાગૌરી સ્વરૂપ હોય છે અને મહાગૌરી એ જ મા પાર્વતી અને ઉમિયા સ્વરૂપ છે. એ દિવસે અહીંયા નવચંડી યજ્ઞ થાય છે અને તમામ ભક્તો અહીંયા આવી માના ચરણોની અંદર પોતાનું શીશ નમાવી અને ખૂબ જ આશીર્વાદ પ્રાપ્ત કરી એમના જીવનની ધન્યતા અનુભવે છે.
એટલે જે રીતે નવરાત્રિની આઠમ ઉજવાય છે તે રીતે ચૈત્ર મહિનાની પણ આઠમ ઉજવાય છે.
હાજી હાજી.
મિત્રો, આ હતા અહીંના મહારાજ કિરીટભાઈ. હવે આપણે મળીએ સુમુલ ડેરીના મનીષભાઈ ભટ્ટને. જી નમસ્કાર મનીષભાઈ.
નમસ્કાર.
આપ કુટુંબ સાથે માના દર્શન કરવા માટે આવ્યા છો,
હા, આજે ચોથું નોરતું છે અને આવતીકાલે પાંચમું છે. આમ પણ નવરાત્રિ એ શક્તિનો પર્વ છે અને ખાસ કરીને જ્યારે ચૈત્ર મહિનો શરૂ થાય એટલે ચૈત્ર મહિનો શરૂ થાય એટલે ગુડી પડવો અને એમાં લીમડાના રસથી આપણે જ્યારે શરૂઆત કરીએ ત્યારે એવું કહેવાય કે ચૈત્રી નવરાત્ર દરમિયાન આપણે જે પણ ઉપવાસ કરીએ અને સાથે લીમડાના રસનું સેવન કરીએ તો આખું વર્ષ નિરોગી રહી શકાતું હોય છે અને આ પણ એક એનું મહાત્મ્ય સાથે જોડાયેલું છે. હું ખૂબ વર્ષોથી અહીંયા ઉમિયા માતાના મંદિરે આવું છું અને અહીંયા જે માતાજીનો જે શણગાર કરવાની જે પ્રથા છે એને જોઈને ખરેખર મન પ્રફુલ્લિત થઈ જાય અને ખરેખર આપણને એક નવી જ અનુભૂતિ થતી હોય છે. તો હું આ મંદિરના તમામ જે પણ સંચાલકો છે અને ખાસ કરીને કીર્તિ મહારાજ, તેઓના ખૂબ ખૂબ આ પ્રસંગે અભિવાદન કરું છું કે ખરેખર આ મંદિરને શણગારવામાં અને સજાવવામાં અને ભક્તોને ગમે એવું વાતાવરણ પૂરું પડે છે અહીંયા. અને ખરેખર અહીંયા એક આ દિવ્ય સ્વરૂપા જે માતાજી છે અને ખરેખર લોકોની મનોકામના પણ પૂરી કરે છે.
આપ શું કહેવા માંગો છો?
યસ, હું પણ અમે 20 યર્સથી અહીંયા આવીએ છીએ કન્ટિન્યુઅસ અને માના દર્શનથી અમને એટલી બધી શક્તિ મળે છે અને આખું વરસ બહુ જ મજા આવે છે કે યસ, ભગવાન મારી સાથે જ છે માતા.
મિત્રો, આજે બુધવાર અને પાંચમું નોરતું છે અને ખાસ કરીને G 24 News ચેનલના દર્શક મિત્રો ઘરે બેસીને માના દર્શન કરી શકે તેના માટેનું ખાસ આયોજન છે. આજે પાંચમા નોરતે આપણે દર્શન કર્યા છે વરાછા સ્થિત મા ઉમિયા માતાજીના. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે ઉમિયાધામ, સુરત.